નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ 1 થી 56ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ 57, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર 400 રૂપિયામાં અને મેળવો 21 લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો 23 ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા 15 વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
હવે રજીસ્ટર AD પોસ્ટ સેવા બંધ કરાઈ, સ્પીડ પોસ્ટમાં સેવા કન્વર્ટ કરાઈ. ભારતીય પોસ્ટ ઓફિસ દ્વારા મોટું એલાન કરાયું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે 1 સપ્ટેમ્બરથી રજિસ્ટર્ડ પોસ્ટ સેવાને હવે સ્પીડ પોસ્ટ સાથે ભેળવી દેવાશે. એટલે કે હવે ગ્રાહકોને પાર્સલ મોકલવા માટે માત્ર સ્પીડ પોસ્ટની જ સુવિધા મળશે. પોસ્ટ વિભાગના કહેવા પ્રમાણે આ નિર્ણયથી પોસ્ટ સર્વિસ ઝડપી અને આધુનિક બનશે. રજિસ્ટર્ડ પોસ્ટ સર્વિસની સુવિધા 1854માં શરૂ થઈ હતી, જેના મારફતે ગ્રાહક જરૂરી દસ્તાવેજો સાથે કિંમતી સામાન મોકલી શકતા હતા. જો કે હવે 1 સપ્ટેમ્બરથી રજિસ્ટર્ડ પોસ્ટ લેબલ મળશે નહીં. રજિસ્ટર્ડ પોસ્ટ સર્વિસમાં પ્રૂફ ઓફ ડિલિવરી અને સ્વીકારનાર હસ્તાક્ષરની જરૂરિયાત હતી, જે હવે સ્પીડ પોસ્ટમાં પણ મળશે. રજિસ્ટર્ડ પોસ્ટને સુનિશ્ચિત ટપાલ પણ કહેવામાં આવે છે, જે માત્ર એ વ્યક્તિ સુધી પહોંચે છે જેને મોકલવામાં આવી હોય. આ સુવિધામાં સુરક્ષા સુનિશ્ચિત હોય છે, જ્યારે સ્પીડ પોસ્ટ નામથી જ ખ્યાલ આવે છે કે તે સ્પીડ માટે છે. સત્તાવાર ડાક સેવા 2011-12 અનુસાર દર વર્ષે રજિસ્ટર્ડ પોસ્ટની સંખ્યામાં ઘટાડો આવી રહ્યો છે. 2011-12માં રજિસ્ટર્ડ પોસ્ટ મારફતે મોકલાતા આર્ટિકલ 24 કરોડથી ઘટીને 2019-20માં 18 કરોડ રહી ગયા હતા. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना।
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 3 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.